સુરત સ્થિત અગ્રણી વેન્ચર કેપિટલ ફર્મ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સમર્થક IVY ગ્રોથ એસોસિએટ્સ દ્વારા ડાયમંડ સિટી સુરતમાં પંદર અને સોળ જૂને તેની ફ્લેગશિપ ઇવેન્ટ બસો અઢાર વાય બોતેરની ત્રીજી આવૃત્તિનું આયોજન કરવામાં આવશે. આ ઇવેન્ટનો હેતુ સુરતને વૈશ્વિક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ મેપ પર લાવવાનો છે. બસોથી વધુ સ્ટાર્ટઅપ સ્થાપકો, છસોથી વધુ રોકાણકારો અને ઉદ્યોગ અગ્રણીઓ સહિત વીસ હજારથી વધુ સહભાગીઓ સાથે તે દેશમાં તેની પ્રકારની સૌથી મોટી સ્ટાર્ટઅપ સમિટની એક હશે. તો આ ઇવેન્ટ નેટવર્કિંગ, શીખવા અને સહયોગ માટે અસાધારણ પ્લેટફોર્મ પ્રદાન કરશે. સૌથી વધુ વેન્ચર કેપિટલ ફંડ્સ અને પાંચસો એન્જલ રોકાણકારોની હાજરી સાથે આ સમિટ સ્ટાર્ટઅપ્સને તેમની ઓફરો દર્શાવવા અને દેશના ટોચના રોકાણકારો સમક્ષ તેમના વિચારો રજૂ કરવા માટે એક અજોડ તક પૂરી પાડે છે.
અ, આપણે અહીંયા એક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ ક્રિએટ કરી રહ્યા છે, તો દરેક સ્ટાર્ટઅપને એક પ્લેટફોર્મ આપવા માંગે છે. Twenty one by seventy two એક સુરતનું લેટિટ્યુડ એન્ડ લોંગિટ્યુડ છે અને એ રીતે અમે એક ટાયર ટુ સિટી વર્લ્ડમાં કેટલો ફરક લાવી શકે એ દર્શાવવા માંગીએ છીએ. અને આ ઇવેન્ટમાં સિંગાપુર, ઇઝરાયલ, દુબઈ, યુએસથી બી ઇન્વેસ્ટરો આવવાના છે અને સામે આખા ઇન્ડિયાથી around five hundred startup founders અને fifteen thousand plus startup enthusiast આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરવાના છે. અને અ, ઘણા ઇનોવેટિવ આઈડિયાઝ અમે, જેમ કે એઆઈ, ઇવીઝ, ફિનટેક, એ ટાઈપના ઇમર્જિંગ ટ્રેન્ડ્સ અમે શોકેસ કરવાના છે સ્ટાર્ટઅપ્સના.
કેટલા પાર્ટિસિપેટ થવાના છે અને ક્યાંથી ક્યાં ચાલુ?
ટોટલ ફૂટફોલની વાત કરીએ તો અમે લાસ્ટ યર અમે આ ઇવેન્ટ સિઝન ટુ કરેલું હતું ત્યારે બાર હજારથી વધારે લોકો હતા. આ વખતે અમે વીસ હજારથી વધારે લોકો એક્સપેક્ટ કરી રહ્યા છે.
ગુજરાત સિવાય અને ભારત સિવાય હજુ અ, બીજા કન્ટ્રીમાંથી કોઈ લોકો આવવાના છે?
તો આ ઇવેન્ટ સુરત બેઝડ ઇવેન્ટ નથી, એનું વેન્યુ સુરત છે, પણ આપણે સુરતમાં લોકોને, બહારના લોકોને અટ્રેક્ટ કરીએ છીએ. સ્ટાર્ટઅપ્સ હોય, ઇન્વેસ્ટર્સ હોય, ઇકોસિસ્ટમ પાર્ટનર્સ હોય, વીસીઝ હોય, તો એટી પર્સન્ટ લોકો આમાં જે ગેસ્ટ છે તે બહારના છે અને અટેન્ડીઝ જે આપણે સ્ટાર્ટઅપ એન્થુસિયાસ્ટ કહીએ છીએ તે સુરતના બધા લોકો છે, અ, હોઈ શકે છે, જે લોકો સ્ટોલ વિઝિટ કરશે.